અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
માવઠાની આગાહીના પગલે તળાજા માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂતોને જરૂરી સૂચનાઓ આપવામાં આવી. આજે તારીખ છ એક બે હજાર ચોવીસના રોજ સાંજના ચાર કલાકે માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર દ્વારા જણાવવામાં આવે છે કે હવામાન વિભાગની માવઠાની આગાહી કરેલ હોય, જેને લઈને તારીખ આઠ ચાર આઠ એક બે હજાર ચોવીસથી તારીખ અગિયાર એક બે હજાર ચોવીસના દિવસ માવઠાની આગાહી હોવાથી ખેડૂત ભાઈઓને જણાવો કે માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લામાં ગ્રાઉન્ડમાં માલ ઉતારવાનો હોવાથી ફરજિયાત સાથે પ્લાસ્ટિક કે તાલપત્રી લઈને આવવું, જેથી માલ સુરક્ષિત રાખી શકાય. આ સૂચનાનું ચુસ્તપણે પાલન કરવાની અપીલ યાર્ડના ચેરમેન તેમજ વાઇસ ચેરમેન અને સેક્રેટરી અજીતભાઈ પરમારની યાદીમાં જણાવાયું છે.